નસવાડી પંથકના આકોનાથી દીપડો પાંજરે પુરાયો. કેટલાક દિવસોથી દીપડો માનવ વસ્તીમાં ઘૂસી આવતા લોકોમાં દહેશત ફેલાઈ ગઈ હતી. દીપડો પાંજરે પુરાતા ગ્રામજનો અને વન વિભાગના કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. છોટાઉદેપુરથી અજય જાની.
નસવાડી રેન્જમાં આજ રોજ દીપડો પાંજરે પુરાયો છે, જે છેલ્લા ઘણા દિવસથી અકોના છે, પાયાકુઈ છે જેવા વિસ્તારોમાં, ગામડાઓમાં ઘણા દિવસથી 4-5 પશુઓના મારણ કર્યા હતા, જેને પકડવા માટે છેલ્લા દસેક દિવસથી અમે સતત પ્રયત્ન કરી રહ્યા હતા અને જે આજરોજ અકોના ગામે પાંજરામાં આજે દીપડો પુરાયો હતો, જેને આજે અમે પકડી અને નસવાડી રેન્જ ખાતે લઈ આવવામાં આવેલ છે અને હવે એને મહેરબાન નાયબ રક્ષક સૂચના મુજબ એને સાંજે રાત્રે રિલીઝ કરવામાં આવશે. એને જ્યાં ખોરાક પાણી મળી રહે એવી જગ્યાએ એને રિલીઝ કરવામાં આવશે. આરએફઓ નસવાડી.